Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિજયનગર તાલુકાના પોલીસ વિરુદ્ધ વિજયનગર મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના ચિઠોડા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એમ લાઈન તથા બીજા બે પોલીસ કર્મચારીઓ સામે આવેદનપત્ર આપનાર અરજદારોએ જણાવ્યું કે ચિઠોડા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય કર્મચારીઓને તેમના વ્યક્તિને પકડી લીધો અને તેને છોડાવવા અમને બોલાવી ખોટા કેસ કરવાની ધમકી આપી અંદર કરી દીધા અને પીઆઈ વ્યસન કરેલ હોય, જો રક્ષક જ ભક્ષક બને તો જનતાનું શું થાય તેવી વ્યથા મૌખિક તથા આવેદનપત્ર રૂપે આપવામાં આવી છે અને વિડીયો જોવાથી ખબર પડશે તો નિહાળો વિડીયો, જેમાં સમગ્ર હકીકત જણાઈ રહી છે. રિપોર્ટર બાબુભાઈ ખરાડી, ઝીંઝુડી.
હવે મેટર એ રીતનું છે સર કે અમે વિજયનગર તાલુકાના જુદા જુદા ગામોથી પધારેલા વડીલ આગેવાનો, યુવાન મિત્રો સોબતે આવેદનપત્ર આપવા પાછળનો હેતુ એવો છે કે ચિઠોડા પોલીસ સ્ટેશન કચેરીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એમ લાખન સાહેબે પોતાની અમારી આદિવાસી ત્રણ મહિલાઓ સાથે અને પાંચ પુરુષો સાથે એમને જે કંઈ ઉદ્ધતાભર્યું વર્તન કરી અને તેઓની સાથે રાત્રે પણ તેમને હડદૂત કરી અને બિનકસૂરદાર ત્યાં આગળ ગુનેગારોને પણ ન હોવા છતાં પણ તેઓને અંદર પાલ પોલીસ સ્ટેશનમાં મૂકી દીધા. એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હકીકત મુખ્ય કારણ એ રીતની છે કે તારીખ 26/12/2024ના રોજ રાતના 11:30 કલાકે પાલ પોલીસ ચોકીના પોલીસ કર્મી શ્રી દિલીપભાઈ વણઝારા સાહેબ ફોન આવ્યો. રોહિતભાઈ જે વ્યક્તિ રાત્રે જે પકડ્યો હતો તેનો ભાઈ ઉપર ફોન આવ્યો અને ફોન આવીને તેઓ કહે છે કે તમારો ભાઈ અત્યારે પોલીસ પેટ્રોલિંગની અંદર કરવા છતાં તમારો ભાઈ પકડેલો છે અને સાથે એક વિરેન્દ્ર વળૈયા કરીને પકડેલા છે, બે ભાઈઓ પકડેલા છે, તો તેઓને છોડાવવા માટે તમે આવો. ત્યારે તેને પોતે રોહિતભાઈ અને એના માતા પિતાઓ ત્યાં રાકેશભાઈ ગોગરાના ઘરે આવ્યા અને રાકેશભાઈ ગોગરાની સાથે આ સંપૂર્ણ ઘટનાની વાતચીત કરી અને તેઓ પાંચ પુરુષ અને ત્રણ મહિલાઓ સાથે મળીને આઠ વ્યક્તિઓ પોલીસ ચોકીની અંદર પાલે ત્યાં આગળ જઈ અને રસ્તા ઉપર દરવાજે ઊભા છે. એટલા સમય દરમિયાન પીસીઆર વાન ગાડી આવે છે. એટલામાં ત્યાં ગાડી પોલીસ ચોકીમાંથી માન્ય શ્રી એસ એમ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી જ્યારે એ પીઆઈ લથડીયા ખાતા દારૂ પીધેલી હાલતમાં બહાર આવે છે. બહાર આવીને સીધા એમના ઉપર ત્યાં આગળ રાકેશભાઈ જેવા જે આઠ માણસ ઊભા હતા એમના ત્યાં ગાડી આવી અને સીધા એમની ફેટ પકડી અને તેઓ કહેવા લાગ્યા છે કે હું ચિઠોડાનો પીઆઈ છું અને આ જે ગાડી તમે અહીં આવ્યા છો તો તને ફેટ પકડીને લાફો મારી દીધો. મારી દીધા બાદ એમને કહે છે કે તને બળાત્કાર પોક્સોની ગુનાની અંદર નાખી દઈ અને ભુજ કે ત્યાં ગાડી હિંમતનગરની સબ જેલમાં નાખી દેવામાં આવશે. એ સમય દરમિયાન એમની સાથેના બે પોલીસ કર્મીઓ બિન ડ્રેસમાં આવેલા હતા, તેઓને પણ ત્યાં ગાડી આ પાંચ વ્યક્તિઓ પુરુષો હતા તેઓને પણ પીસીઆર ગાડીની અંદર બેસાડી દીધા. બેસાડી દીધા બાદ ત્યાં ગાડી આ એમની પોતાની પત્ની શીતલબેન રાકેશભાઈ ગોગરા કહે છે કે તમે બોલાવ્યા પ્રમાણે અમે આવ્યા છીએ તો સાહેબ મારો છો કે આ વાત કરતા તેઓ કહે છે કે હું તો ચીઠાડાનો પીઆઈ છું. આ વાત કરતા પછી ત્યાં ગાડી પાંચ જે કે બે પુરુષ પોલીસ કર્મીઓ આ જે સાદા ડ્રેસમાં હતા તેઓ પછી આ પાંચ વ્યક્તિને ઉતારી અને ત્યાં ગાડી પોલીસ ચોકીની અંદર એમને લોકઅપમાં બંધ કરી દીધા. બાદમાં પછી તે સાહેબ કહે છે કે હું તો ત્યાં ગાડી તને આ વિપત તારી સાથે વર્તન કરી અને તને પણ વેશ્યાનો ધંધો કરે છે તેવા ગુનામાં સંડોવી દઈશ અને તેમાં જેલમાં નાખી દઈશ. આ વાત કરતા તેઓ ગાડી એમને પોતે પણ વિચાર્યું કે ખરેખર અમે ત્રણ જ બહેનો રહી છે, હવે અમારે જીવનનું કેવું પોતાના પગ નીચેની ધરતી સરકવા લાગી છે. તે સમય દરમિયાન તેઓ પોતે અહીંયાથી વિચારી અને રાતના ઘોર અંધારાની અંદર પોતે રસ્તે થઈને ચિતરિયા રોડ ઉપર આવે છે અને આવતા ત્યાં ગાડી આપણે છતરિયા ત્યાં ચેકપોસ્ટ આવે છે. એ ચેકપોસ્ટની અંદર ત્યાં ગાડી એક જસુભાઈ પાંડરો નામનો જે જીઆરડી કર્મી છે એ એની સાથે ફરજ બજાવે. તેમને વિચાર્યું કે અમને કે ગાડી સહારો મળશે, એમના જોડે ફોન લે છે. એમના ફોન દ્વારા 20 વખત ગજેન્દ્રભાઈ પટેલ પોલીસ પાલ જમાદારને એમના ઉપર ફોન કર્યો છે. સંપર્ક ના થતા તેઓ પછી વિચાર્યું કે હવે અમારે કઈ પરિસ્થિતિ થવાની છે. રાતના 2:45નો સમય થયો હતો. એ સમય દરમિયાન આ જે બેન છે અને પેલી બે બહેનો સાથે ત્રણેય બહેનો ઘોર અંધારાની અંદર 2:45ના સમય દરમિયાન પાલના છેવાડા ઉપર ચિતરિયાના બોર્ડર ઉપર આવતા ત્યાં ગાડી એક ઓળખીતા ભાઈ હતા, જેમનું નામ મોડિયા શંકરભાઈ કાળુભાઈ હતું. એ ઓળખીતા હતા, જેમનો દરવાજો ખટખટાવ્યો અને રાત્રે 2:45 વાગ્યે એમને આ વાતની સંપૂર્ણ વાતની ઘટનાની રજૂઆત કરી. તો એ ભાઈ પોતાની જાતની પરવા કર્યા વગર અને એમના તે ગાડી ચિતરિયા ગામે તેમને મૂકવા માટે આવ્યા. આ પરિસ્થિતિની અંદર કરતા બીજા દિવસે સવારમાં પછી મૂક્યા બાદ આ લોકો ત્યાં ગાડી 4 જામીનો લઈ અને પોલીસ ચોકી આવે છે અને પોલીસ ચોકી આવ્યા બાદ ત્યાં ગાડી પોલીસની જે કંઈ થતી કાર્યવાહી કર્યા બાદ અત્રે મામલતદાર કચેરી અત્રે આપ સમક્ષ આવ્યા અને ત્યાં ગાડી આરોપ જામીન મંજૂર કર્યા બાદ તેઓને છોડી દેવામાં આવ્યા. હવે કહેવાનો મતલબ એ છે અમારે સાથે કે વિજયનગર તાલુકાની જનતાની અંદર જ્યારે સરકારનો અત્યારે કંઈક છાપ ભૂસનાર આવા જો ખરેખર જો પીઆઈઓ આપતા હોય અને પોલીસ સ્ટેશનની અંદર આદિવાસી પ્રજાની અંદર જુલ્મ ગુજારવામાં આવતો હોય તો આ બહેનોની સલામતી ક્યાં રહી, સમૃદ્ધિની ક્યાં વાત રહી? અને પોતે ત્યાં ગાડી અને પોલીસને પણ સમગ્ર ગુજરાત રાજ્યની પોલીસને પણ ત્યાં ગાડી ધજાગરા કરનાર પીઆઈને ખરેખર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારા સમાજ વતીને આ ખાસ આવ્યું છે તમને. અને જેના માટે આપના મારફતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપના મારફતે પણ પહોંચે, અમે એસપી સાહેબ સુધી પહોંચાડવાના છે, કલેક્ટર સાહેબ સુધી પણ પહોંચાડવાના છે, ડીજીઆઈજી સુધી પણ પહોંચી એનો સંપૂર્ણ અમને ન્યાય ન મળશે ત્યાં સુધી અમારી કાર્યવાહી સતત ચાલુ રહે છે. આપને આવેદનપત્ર આપી અમે નમસ્કાર, ધન્યવાદ.
ધન્યવાદ. આજે ચિતરિયા ગામના નાગરિકો 26 તારીખે જે રાતે આ એક પોલીસ તરફથી અમાનુષ વર્તન કરવામાં આવ્યું, આ બાબતમાં આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આપ બધાને જોઈ શકો છો, એ બધા ઉપસ્થિત છે, સાથે સાથે મહિલાઓ પણ આવેલી છે. તો સમાજના અગ્રણી શ્રી આર જે નીનામા સાહેબ છે અને શ્રી ગોગરાજ બેચરભાઈ ગોગરાજ સાહેબ પણ છે. અત્યારે અમે એમને જોયેલા કે આવેદનપત્ર એમને મામલતદારશ્રીને આપ્યું છે. તો ગોગરા સાહેબ, આપે આ આવેદનપત્ર આપવું કેમ પડ્યું એ જરા જણાવશો આપ?
હવે અમારે આવેદનપત્ર આપવા પાછળનો હેતુ એવો હતો કે જ્યારે આ વિજયનગર તાલુકાના ચિઠોડા પોલીસ સ્ટેશનના જે police inspector Shri S M Lasan સાહેબે જે આદિવાસી ત્રણ મહિલાઓ અને પાંચ પુરુષો સાથે એવી હરકતો કરી કે જેને એ કાયદો અને વ્યવસ્થાનું ઉલ્લંઘન કરી અને રસ્તે રઝળતી કરી મૂકી હતી અને જેના લીધે આ અમે આવેદનપત્ર આપવા આવ્યા. તેની પાછળની હકીકત એવી હતી કે તારીખ 26/12/2024ના રોજ રાત્રિના 11:30 કલાકે આજે દિલીપભાઈ વણઝારાનો પાલ પોલીસ ચોકીના વણઝારાનો ફોન રોહિતભાઈ ગોગરા ઉપર આવ્યો, જ્યારે રોહિતભાઈ ગોગરાએ પોતાના માતા પિતાઓ સાથે મળી અને તેઓ રાકેશભાઈ ગોગરાના જોડે આવે છે અને ત્યાં આગળ દિલીપભાઈ વણઝારાએ કીધેલું કે તમે રાત્રે જામીન સાથે ત્યાં આગળ આવો. ત્યારે રાકેશભાઈ ગોગરા અને તેની પત્ની અને પાંચ પુરુષ અને ત્રણ સ્ત્રીઓ ભેગી થઈને તેઓ આઠ વ્યક્તિઓ સાથે મળી અને ત્યાં આગળ પાલ પોલીસ ચોકી ઉપર જાય છે. પાંચ પોલીસ ચોકીએ જાય છે, દરવાજે ઊભા છે. તે સમય દરમિયાન ત્યાં આગળ દિલીપભાઈ વણઝારા સાથે તેઓ વાતચીત કરે છે. એટલા સમય દરમિયાન પીસીઆર વાન આવે છે. એ સમય દરમિયાનની અંદર રાત્રે ત્યાં પોલીસ ચોકીમાંથી એ શું નામ પેલા પીઆઈ સાહેબ રાત્રે લથડિયા ખાતા દારૂ પીધેલી હાલતમાં ત્યાં આગળ સીધા આવે છે. બહાર આવે તે ઉભેલા હતા, તેમની સાથે આવી અને સીધા આવી રાકેશભાઈ જીવાજી ગોગરાને ફેંટ પકડી અને તેને લાફો મારી દીધો અને બીભત્સ વર્તન કરતો અને ઉપરથી કહેવા લાગ્યો હતો કે તને બળાત્કાર તો પોક્સો જેવા કોઈ કેસની અંદર તને ભુજ અને સાબરમતી જેલની અંદર પણ ધકેલી દઈશ અહીંયા. એ સમય દરમિયાન ત્યાં ગાડી બે સાથે આવેલા બિન ડ્રેસવાળા પોલીસવાળા હતા, તેઓ પાંચ વ્યક્તિઓને પણ ગાડીમાં બેસાડતા હતા અને બેસાડી દીધા હતા. અને શીતલબેન રાકેશભાઈ ગોગરાએ કહ્યું કે ભાઈ, તમે સાહેબે બોલાવ્યા તેને મુજબ અમે આવ્યા છીએ, મારો છો શું કામ? આ વાત કરતા પીઆઈ સાહેબ ત્યાં ગાડી લાસણ સાહેબ કહે છે કે હું તો ચીઠોડાનો પીઆઈ છું, મારી સાથે તારે આવું વર્તન કરવું નહીં અને તું તો કેવી દેખાય છે સારી અને તારી સાથે ખરે બીભત્સ વર્તન કરી અને વેશ્યાનો ધંધો કરે છે, એમ કરીને તને હું જેલમાં ધકેલી દઈશ. આ વાત કરતાની સાથે ત્રણે ત્રણ સ્ત્રીઓ પોતાના પગની શરીર ધરતી સરકવા લાગ્યા હતા, જેના લીધે પોતે ચિતરિયા ગામના રોડે તરફથી ગાડી પાછી આવવા માટે વળે છે. એ સમય દરમિયાન પાલ ત્યાં ગાડી છતરિયા નજીક ત્યાં ગાડી જીઆરડી ચેકપોસ્ટ ઉપર જે કર્મચારી બેઠેલા હતા એમના જોડે જે જશુભાઈ પોડર નામનો વ્યક્તિ છે જેના જોડે ફોન લે છે, એ મોબાઈલ ફોન લઈ અને પાલ પોલીસ ચોકીના ત્યાં જમાદાર ગજેન્દ્રભાઈ પટેલ સાથે સંપર્ક કરવા સાથે ખૂબ પ્રયત્ન કરો. 20 વખત ફોન કરવા છતાં પણ સાહેબે ફોન ન ઉઠાવ્યો અને છેવટે તેઓ સંપર્ક ન થતા આખરે પોતે પાલના છેવાડા ઉપર ત્યાં પહોંચે છે અને ત્યાં આગળ ઓળખીતા ભાઈ મોડિયા શંકરભાઈ કાળુભાઈના મકાનનો દરવાજો ખટખટાવતા એ સમય દરમિયાન એ તરત જ ભાઈ આવે છે અને એ સંપૂર્ણ ઘટનાની બહેનો ત્રણેય બહેનોએ વાત કરી. બોર અંધારાની અંદર 2:45 વાગે તે પહોંચે છે. ત્યારે તે સમય દરમિયાન સંપૂર્ણ પોતાની પરવા કર્યા વગર શંકરભાઈ પોતે ત્રણે ત્રણ બહેનોને ચિતરિયા માટે મૂકવામાં આવે છે. ત્યાં એ મૂકવા માટે તે આવે છે. મૂકીને પછી સવાર થતાં આ ત્રણ બહેનો જે પોલીસની થતી કાર્યવાહી પ્રમાણે ચાર જામીનો સાથે એ તમામને લઈને પોલીસ ચોકી આવે છે. પોલીસે થતી કાર્યવાહી કરી અને ત્યાં ગાડી મામલતદાર કચેરી ત્યાં ગાડી આવીને જામીન મંજૂર થતા તેમને છોડાવવામાં આવ્યા છે. અમારે આદિવાસીઓ માટેનો કહેવાનો મતલબ એ છે કે જ્યારે સરકાર અહીંયા એમ કહે છે કે દેશની અંદર, રાજ્ય સરકારની અંદર એમ કહેવામાં આવે છે કે મહિલાઓની સલામતી છે, જો મહિલાની સલામતી હોત તો આજે ત્રણ બહેનો રાત્રે ઘોર અંધારાની રજલતી હોવી જોઈતી નહીં. અને ત્યાં ગાડી આ પીઆઈ ત્યાં ગાડી કહેવા લાગ્યો છે ત્યાં ગાડી કે ભાઈ, આ તમે આવી રીતે વર્તન કરો તો આ પીઆઈ ખરેખર આ સરકારની પણ ખોટી છાપ પણ ભૂસે છે અને પોલીસના, ગુજરાત રાજ્યની પોલીસના પણ ધજાગરા કરનારી આ જે પીએસઆઈ જે લાસનને ખરેખર અહીંથી ત્યાં ગાડી હટાવો અને એ હટાવે અને એના ઉપર કાયદેસર એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે અમે આદિવાસી સમાજના અગ્રણીઓ, વડીલો સંપર્ક સાથે એને સતત એના પાછળ પ્રયત્ન રહેવાના છીએ. આ માટે અમે આવેદનપત્ર મામલતદાર કચેરીએ એમના મારફત દ્વારા, મામલતદાર સાહેબના મારફત દ્વારા માન્ય મુખ્યમંત્રી પટેલ સાહેબ સુધી પણ પહોંચે. અમે એસપી સાહેબ સુધી આપવાના છે, કલેક્ટર સાહેબ સુધી પણ આપવાના છે, ડીજી, આઈજી સર્વર સુધી પહોંચે અને અમને જ્યાં સુધી ન્યાય મળશે નહીં ત્યાં સુધી અમે આદિવાસી પ્રજા એની પાસે સંપૂર્ણ ન્યાય મેળવવા માટે અમે હકદાર છે અને એનો ન્યાય મેળવીને જ જંપીશું. ધન્યવાદ. ઓકે.
તો બન્યું આવું કે મધરાતે પોલીસ ખાતાએ પાલ ઓપી જે છે ત્યાં પીઆઈ આવ્યા અને એમને અમાનુષી વર્તન બતાવ્યું અને મહિલાઓને પ્રોટેક્શન આપવાને બદલે એમને ગાળો બોલી અને પરેશાન કર્યા. તો આપણી સાથે એક મહિલા ગોગરા પણ છે, તો એમને કહીએ, તમને શું કહેવામાં આવ્યું હતું પોલીસ સ્ટેશને?
અમે મારા ભત્રીજા અમારા ઘરે આવ્યા હતા. અમારા ઘરે આવ્યા અને એમને કીધું કે કાકા, અમારા જોડે ચાલો પોલીસ સ્ટેશને, અમારો ભાઈ મૂકી દીધો છે ત્યાં. તો અમે બધા એમના જોડે અમે ત્યાં પોલીસ સ્ટેશને ગયા. તો ત્યાં ગયા તો ત્યાં જઈને અમે બધા 8 જણ હતા. 8 જણ હતા તો એમને 5 જણને અહીંયા ગાડીના નીચે ઊભા જ હતા. ઊભા હતા ત્યાર વચ્ચે આ સામેથી પીસીઆર ગાડી આવી. ગાડી આવી અને આમ કરીને ઊભા જ હતા અને સાહેબ અંદરથી, પીઆઈ સાહેબ અંદરથી આવ્યા. એમને હાલત જ ના હતી કે ઊભા રહેવાનું હાલત હોય તો એમને હરખી રીતે એમને વાત કરે, પણ એમને ઊભા રહેવાની હાલત ના હતી. આવા આવી અને એમને બધાને, મારા ઘરવાળાને, મારા ભત્રીજાને, બધાને આવું કીધું કે ઓફિસના અહીંયા કેમ ઊભા છો તમે, શું કેમ છે અહીંયા, કેમ સાઈડ લાઇટ ચાલુ રાખી છે, કેમ લાઇટો મારો છો? આવી ધમકી આપતા ધમકી આપતા બધાને દરવાજામાંથી ત્યાંથી ગેટથી લઈ અને પીસીઆર ગાડીમાં બેસાડ્યા. પીસીઆર ગાડીમાં બેસાડી અને બીજા બધા બેસાડ્યા. મારા ઘરવાળા અહીંયા ઊભા હતા એક સાઈડમાં, તો એમને બી ફેટ પકડી અને આગળ લઈ આવ્યા. લઈ આવીને 2-3 જણને બધાને એક એક લાફો માર્યો. મારા ઘરવાળાને 3 લાફા માર્યા. ત્યાંથી એમને મને પૂછ્યું કે સાહેબ શું થયું છે, તમને બોલાયા ને અમે આવ્યા છીએ. તો સાહેબને કીધું કે બેન તમે શાંતિ રાખો. મેં શાંતિ રાખી, 10-15 મિનિટ ઊભી રહી. ત્યાં સતો એમને કે અંદર બધા ધક્કા મારતા મારતા અમે અંદર લઈને જતા રહ્યા. પછી અંદર લઈને જતા રહ્યા, એમને આગળનું આ ત્યાં શું કરવું એ એમને અંદર જવા દીધા નહીં, એટલે અમે બહાર ઊભા રહ્યા. પછી અમને બહાર આવ્યા એટલે એમને મને ફરીથી પૂછ્યું કે સાહેબ, શું થયું છે? તો પીઆઈ સાહેબ કે તું વધારે બોલતી નહીં અને બોલીશ તો તારા જોડે ખરાબ વર્તન કરી અને ધંધા કરે છે, આવું કરી હું તને અંદર મૂકી દઈશ.
એવી ધમકી તમને આપવામાં આવી?
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.